Welcome to UROTALKS friends. આજે આપણે વાત કરશું એક એવી માન્યતા વિશે જે આજકાલ બહુ પ્રચલિત થઈ રહી છે લોકોમાં, જે ખોટી છે. તો માન્યતા એવી છે કે ઘણા બધા પેશન્ટ મને પણ આવીને પૂછે ઓપીડીમાં કે સાહેબ, શું beer પીવાથી પથરી નીકળી જશે કે પથરી નહીં થાય? તો મિત્રો, આ વસ્તુ એક ખોટી માન્યતા છે. beer પીવાથી પથરી નથી થતી એવું નથી. beer પીવાથી આપણા શરીરમાં પેશાબ બનવાની ઝડપ એટલે કે ડાયુરેસિસ વધી જાય છે, જેના કારણે બહુ વધુ પ્રમાણમાં થોડા સમય માટે પેશાબ આવે છે અને આપણને લાગે છે કે એ ફોર્સથી આવતા પેશાબમાં પથરી નીકળી જાય છે. પણ દર વખતે એવું થવું જરૂરી નથી. જો લાંબા સમય માટે તમે બિયરનો ઉપયોગ કરો અને ડાયુરેસિસ વધારો તો એનું નુકસાન એ છે કે બિયરમાં એક પદાર્થ હોય છે જેને કહેવાય છે ઓક્ઝેલેટ, અને ઓક્ઝેલેટ પોતે સ્ટોન બનવા માટેનો મુખ્ય ઘટક છે. તો જો લાંબા સમય માટે તમે beer લો તો ઉલટા તમે સ્ટોનને આમંત્રણ નોતરો છો. તો બિયરથી સ્ટોન નીકળી જાય છે કે બિયરથી સ્ટોન નથી થતા એ સદંતર ખોટી વાત છે. આવતી વખતે મળીશું કોઈ અલગ પ્રશ્ન વિશે, ત્યાં સુધી આવજો.